અમરેલી જિલ્લાના ધારી ગામે ફ્રૂટની લારી ધરાવતો આ છે હિંમત બોસમિયા. આ નરાધમ આધેડ હિંમત બોસમિયાએ બપોરના સુમારે ધારીની લક્ષ્મી લોજમાં કામ કરતી મહિલાના 5 વર્ષની બાળકી સાથે અડપલા કરી દુષ્કર્મ ગુજાર્યું હતું. આ અંગેની જાણ લોકોને થતાં તેઓએ નરાધમને પકડી પાડી તેને મેથી પાક ચખાડ્યો હતો. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરનારા હિંમત બોસમિયા સામે દુષ્કર્મ પોસ્કો એક્ટ હેઠળ ગુન્હો નોંધીને તપાસ શરૂ કરી છે.
13 તારીખે રાત્રે 10 વાગ્યાના અરસામાં એક ધારી ગામે એક બનાવ બન્યો હતો, જેમાં એક 5 વર્ષની બાળકી ઉપર એક ઈસમે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતનો ગુનો આજે ધારી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે, જે ગુનો બીએનએસની કલમ 64(2), 65(2) તથા પોક્સોની કલમ 4, 6 અને 8 મુજબનો દાખલ કરવામાં આવેલ છે. આ કામનો આરોપી જે છે એ અમે હસ્તગત કરી લીધેલ છે અને એમની પૂછપરછ ચાલુ છે અને આગળની કાર્યવાહી પુરાવા એકત્ર કરવાની તથા અન્ય કાર્યવાહી અત્યારે ચાલુમાં છે.